નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરતમાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરનાર આરોપીની વરઘોડો કાઢી ઘટના સ્થળે લાવી રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું. સરકાર દ્વારા સ્વ બચાવ માટે આપવામાં આવતા હથિયાર પરવાના અંતર્ગત હથિયાર ધરાવતા હથિયારનો વટમારો ઉપયોગ કરતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો. સુરત લગ્ન પ્રસંગ સમયે હથિયારમાંથી ફાયરિંગ કરવાનો બનાવ બન્યો હતો. આ બાબત સ્થાનિક પોલીસના ધ્યાનમાં આવતા પોલીસ દ્વારા ઉમેશ તિવારી નામના આરોપીની અટક કરી લેવામાં આવી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આરોપી દ્વારા હવામાં એક કે બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા આરોપીને ઘટના સ્થળે તપાસ માટે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, સાથે પંચનામું પણ કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફ જ્યારે આરોપીને લઈ ઘટના સ્થળે પહોંચ્યો ત્યારે બોમ્બ સ્ક્વોડ પણ સાથે પહોંચી હતી અને ઘટના સ્થળનું નિરીક્ષણ કરી અને સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોપી ઉમેશ તિવારીને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો ત્યારે લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. ત્યારે આ કિસ્સો હથિયાર પરવાનો ધરાવતા લોકો લોકો જે વટ પાડવા માટે ગમે ત્યાં ફાયરિંગ કરતા હોય છે, તેઓ પરવાના ધારક માટે આ કિસ્સો લાલબત્તી સમાન છે.